પાછલા 10-15 વર્ષથી સુભાષ પાલેકરના પ્રયાસથી જે મહારાષ્ટ્રમાં, અન્ય રાજ્યોમાં અને ખાસ કરીને ગુજરાતમાં 1000થી વધારે ખેડૂતો આ પ્રકારના પ્રયાસમાં સફળ રહ્યા છે. કોઈ 3 વર્ષના, કોઈ 4 વર્ષના અનુભવના આધારે ખેતી કરી રહ્યા છે. આજે હું આ શૈલેષભાઈની વાડીએ એમની હારે જે તમને સંવાદ કરાવું છું, તમારી સમક્ષ શૈલેષભાઈના જે કાર્ય પદ્ધતિ છે એ લાવું છું. આ શૈલેષભાઈએ જે કંઈ ગાય આધારિત ખેતી પહેલાં ઓર્ગેનિક પ્રયાસ પણ કર્યો, અલગ અલગ પ્રયાસો છે, એમાં જે આ જીવામૃતમવાળી વાત છે એમાંથી વધારે સફળતા મળી છે. શૈલેષભાઈ, તમે પહેલાં દવા ખાતર દવા વગર પ્રયાસ કર્યો, એ કેટલા વર્ષ પહેલાં શરૂ કર્યો?
આજે આજથી 5 વર્ષ થયા.
5 વર્ષ થયા.
5 વર્ષ થઈ ગયા.
તો પહેલાં જે તમને સફળતા ન મળે તો કેવા પ્રકારનો પ્રયાસ હતો?
જીવામૃત ક્યારેય વાપરતા નહોતો, એની અમને ખબર જ નહોતી ક્યારે,
તમને આ જીવામૃતમને ખ્યાલ નહોતો અને બાકીના જે પ્રયાસો છે એ પ્રયાસોમાં આપણને સફળતા ન મળે.
ખ્યાલ જ નહોતો અમને, સફળતા નથી મળતી.
આ જીવામૃતમ ક્યારથી શરૂ કર્યું તમે?
એના 3 વર્ષ થયા છે.
3 વર્ષ જીવામૃતમથી શરૂ કર્યું. હવે તમે દર વર્ષે શેની શેની ખેતી કરો છો?
દર વર્ષે સિંગ વાવીએ છીએ, ઘઉં વાવીએ છીએ, ચોળી વાવીએ છીએ, મગ વાવીએ છીએ, ચણા વાવીએ છીએ, ધાણા વાવીએ છીએ, જીરું વાવીએ છીએ.
હા, આ ઉનાળુ અત્યારે આ છોળી છે, બાજુમાં અલ્ફા નીચેના ભાગમાં દેખાય એમાં મગ છે, એ ઉનાળુ સિંગ પણ છે, આ તલ પણ છે.
એમાં મગ છે, એની નીચે છે ઉનાળુ સિંગ છે અને તલ પણ છે, તલ પણ છે.
અને ખાસ કરીને આ વર્ષે તમે કયું કયું ઉત્પાદન લઈ લીધું છે?
આ વર્ષે મેં લીધું હળદરનું લીધું છે, સિંગનું લીધું છે.
અને હળદર કેટલા વીઘાની હતી?
8 વીઘાની હતી.
8 વીઘાની હળદર કેટલા મણ થઈ હશે?
સૂકો પાવડર 700 મણ છે,
સૂકો પાવડર 700 મણ છો. મિત્રો, ખેડૂત પોતાની બ્રાન્ડ ડેવલપ કરી અને શું કરી શકે છે એ એક શૈલેષભાઈમાંથી શીખવા જેવું છે. એમને પોતાની ત્યાં આખું મેં જોયું હળદર બનાવવાનું આખું એને કારખાનું ડેવલપ કરી દીધું છે. એમાં ઘણી પ્રોસેસ આવે, હળદરનું ઉત્પાદન થાય, પછી એને બાફવાનું આવે, પછી એને દળવાનું આવે, આખી જે પ્રોસેસ છે એ પણ કોઈ જગ્યાએ એમાં એને મૂળ મટીરિયલ છે એના ગુણમાં નુકસાન ન આવે એનું ધ્યાન રાખીને બધું કામ કર્યું છે. હળદર દળે તો ગરમ પણ ન થવી જોઈએ એવી રીતની આખી એમની જે સિસ્ટમ છે. અને આ હળદર કિલોના ભાવે, શું ભાવે આપણે હળદર વેચી છીએ?
250 રૂપિયા કિલો,
250 રૂપિયા કિલો. મિત્રો, આપણી ત્યાં આ રીતે ખેડૂતો કેટલાય કામ કરતા થઈ ગયા છે. અને આ તમે 8 વીઘામાંથી જો 250 કિલો હળદર વેચતા અને તમે જે કુલ હળદર કેટલા મણ થઈ?
700 મણ,
700 મણ હળદર થઈ, તો 250નો 1 કિલો એટલે કે એમાંથી કેટલો ઉતારો આવે અને એ તો બધું કેલ્ક્યુલેશન છે, પણ અંદાજે કેટલા લાખની હળદર થશે?
5,000ની મણ થાય, 7 પંચા 35 લાખની થશે.
35 લાખની.
મિત્રો, 8 લાખમાં આ બાપ દીકરા બે હાજર છે ભાઈ. આ ઘણી વખત પાછું એમ થાય કે ભાઈ શૈલેષભાઈ આમ કીધું એટલે આમ કીધું, આ બાપ દીકરા બે હાજર છે. 35 લાખની હળદર વેચી છે. મિત્રો, ખેડૂતોએ પોતાની લાઈફ બનાવવા માટે આજના જમાના હારે તાલ મિલાવવો પડશે. અને આ જે પ્રાકૃતિક ખેતી છે એ પ્રાકૃતિક ખેતીમાં કેટલી તાકાત છે. આ હળદર એક નહીં, આ બીજું શું છે? ધાણા જીરું.
ધાણા જીરું
આ શું ભાવે?
250 રૂપિયા કિલો.
આ જીરું પણ તમે પકવો છો અને ધાણા પણ તમે પકવો છો.
હા, બધું પકવું. ધાણા હું પોતે પકવું છું.
આ શું છે?
આ ઝીણા છે, 150 રૂપિયા કિલો આપું છું.
આ ચણા છે. આ 150 રૂપિયા કિલો એટલે 3000ના મણ.
3000ના મણ.
માર્કેટમાં જાઓ તો કેટલા હોય?
એ 800 રૂપિયા મણ હોય.
800 રૂપિયા મણ હોય. શૈલેષભાઈએ મને કીધું અમદાવાદથી, રાજકોટથી, મોટા મોટા શહેરમાંથી અહીંયા આવીને બધા લઈ જાય છે. અહીંયા આવીને બધા એમની વાડીએ આવીને લઈ જાય છે. જેમ હું આગળ વાત કરું છું કે જેમ ફેમિલી ડૉક્ટર હોય એમ ફેમિલી ફાર્મર, તો આ એવી રીતે આ શૈલેષભાઈની સાથે લોકો જોડાઈ રહ્યા છે. ફેમિલી ફાર્મર શૈલેષભાઈને લોકો બનાવી રહ્યા છે, કારણ કે શૈલેષભાઈએ નક્કી કર્યું છે કે મારા વાડીની અંદર કદી ખાતરની ઠેલી ન હોવી જોઈએ, દવા ન હોવી જોઈએ. અને જીવામૃતમ દ્વારા, જીવામૃતમને જ મેં તમને આગળ વાત કરી છે કે એક 200 લીટરનું ટીપણું હોય છે, એમાં 10 કિલો ગાયનું છાણ, 10 કિલો ગૌમૂત્ર, કિલો 1.5 કિલો ગોળ, કિલો 1.5 કિલો બેસન, આવું બધું નાખી અને એક ખોબો ઝાડવા નીચેની માટી એને બરાબર ઘુમાવી અને એને પેક કરી અને જીવામૃતમ જમીનને આપવામાં આવે છે. અને એની આખો આ ચમત્કાર છે. એટલે મિત્રો, આજે જીવામૃતમ દ્વારા એમાં ગાયની પણ સેવા થાય છે. આ આખું અભિયાન છે. એમાં શૈલેષભાઈને તો ઉત્પાદનનો ખર્ચ ઘટ્યો અને ઉત્પાદન વધ્યું, એ તો અહીંયા જીવતો દાખલો છે. બાપ દીકરા બે સામ સામે છે. અને સાથે સાથે એમના પરિવારને તો ખોરાક મળ્યો સારો ઝેરમુક્ત, પણ અનેક પરિવારને એમને ઝેરમુક્ત ખોરાક પૂરો પાડ્યો. એટલે શૈલેષભાઈ ખેડૂત તરીકે ઉત્પાદન ખર્ચ ઘટાડી શક્યા, ઉત્પાદન વધારી શક્યા, લોકોને રસાયણ મુક્ત ખોરાક આપી શક્યા. અને શૈલેષભાઈ, આમાં પાણી પણ ઓછું જોઈએ છે.
હા, પાણી ઓછું.
આમાં મેં બધા ખેડૂતને મળ્યો તો કોઈ ખેડૂત કે 50% પાણી થાય, કોઈ કે 40% થાય, અને એ મને માનવામાં પણ આવે છે. તો એ રીતે પાણી પણ ઓછું જોઈએ છે. અને સાથે સાથે આની અંદર જળ સંચય પણ થાય છે કે અળસિયા અનેક હોલ પાડે છે અને એ હોલની અંદર 7-7 ઇંચ વરસાદ પાણી આવે તો ઉતરી જાય, એટલે કુદરતી રીતે જળ સંચય પણ થઈ જાય છે. એના માટે કંઈ ખર્ચો કરવો પડતો નથી. એટલે આ પ્રાકૃતિક ખેતીમાં અનેક ફાયદાઓ છે. જળ સંચય થઈ જાય, ઓછા પાણીએ ખેતી થાય, ગાયની સેવા થાય, ખેડૂત સદ્ધર થાય અને લોકોને આ અનેક પ્રકારના રોગ છે, એમાંથી મુક્તિ મળે એવો ખોરાક આપવામાં આવે છે. એટલે આ જમાનાની માગ છે, સમયની માગ છે, આ ઉત્તમ પ્રયાસ છે અને આ અભિયાનને આપણે સૌ જાગૃત લોકોએ આ 125 કરોડ લોકો સુધી પહોંચાડવું જોઈએ અને આપણા સૌનું કર્તવ્ય બને છે કે લોકોને રોગ થતાં બચાવવી. આજે હું કિરણ હોસ્પિટલમાં જોઈ રહ્યો છું કે પર ડે 100 વ્યક્તિ રેડિયેશનમાં આવે છે. આપણે દુઃખી થઈએ છીએ, એટલે હોસ્પિટલોમાં આવે એને તો કિરણ હોસ્પિટલમાં આપણે હાજા કરતા હોઈએ છીએ, પણ આવી અનેક હોસ્પિટલોમાં લોકોને જવું પડતું હોય છે. હોસ્પિટલોમાં ન જવું પડે એના માટે આ અભિયાનને જન જન સુધી આપણે પહોંચાડવું જોઈએ. આપણે સૌ જાગૃત નાગરિક પ્રયાસ કરીએ. આ ઈશ્વરીય કાર્ય છે, આ પ્રભુ સેવા છે, માનવ સેવા છે અને આ દેશ સેવા છે. દેશ સેવા એટલા માટે હું કહું છું કે ખેડૂત સદ્ધર થાય અને લોકોને ઝેરમુક્ત ખોરાક મળે, આથી દેશ સેવા બીજી કેવી છે? અને એક સમય એવો આવશે કે ભારતમાં કોઈ ખેડૂત ખાતર કે દવા નથી વાપરતો, તેથી દુનિયાભરમાં અનેક એવા દેશો છે કે જ્યાં ઉત્પાદન જ નથી, એવા ભારતમાંથી ઉત્પાદન લેવા માટેની એક જબરજસ્ત ડિમાન્ડ નીકળશે. આ દેશ સેવા છે. એટલે દેશ સેવા કરવા માટે આ અભિયાનને આપણે જન જન સુધી લઈ જઈ. શૈલેષભાઈ, આપને મળીને ખૂબ ખૂબ આનંદ થયો અને તમે શૈલેષભાઈને પણ આ કામ કરવા માટે સપોર્ટ કરો છો ફાધર તરીકે, એમ મળીને ખૂબ આનંદ થયો. નમસ્કાર.